નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજકોટની પાયલ મેટર્નિટી હોસ્પિટલના સીસીટીવી હેક કરાયા તેમજ યુટ્યુબ પર દર્દીઓના વિડીયો અપલોડ કરાયા હોવાના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં મળતી માહિતી અનુસાર યુટ્યુબ પર અપલોડ કરાયેલા એક વિડીયોની તપાસમાં જાણવા મળ્યું કે તે રાજકોટની પાયલ મેટર્નિટી હોસ્પિટલનો છે. હોસ્પિટલના તંત્રના ડોક્ટર અમિતે જણાવ્યું કે તેમના સીસીટીવી કેમેરા હેક કરવામાં આવ્યા છે. આ મામલે તેઓ સાયબર ક્રાઇમ વિભાગમાં ફરિયાદ નોંધાવશે. ગાયનેક હોસ્પિટલમાં મહિલાની અંગત ટ્રીટમેન્ટ કરતા સીસીટીવી ફૂટેજને યુટ્યુબ પર મૂકવાના મામલે ચકચાર મચી છે. મીડિયા અહેવાલો બાદ સાયબર ક્રાઇમ વિભાગે ફરિયાદ નોંધાવી છે. મેઘા એમબીબીએસ નામની યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપની તપાસ શરૂ કરાઈ છે. પ્રાથમિક તપાસ મુજબ 6 જાન્યુઆરીએ યુટ્યુબ ચેનલ અને સપ્ટેમ્બર 2024માં ટેલિગ્રામ ચેનલ બનાવવામાં આવી હતી. આ ઘટના સમગ્ર માનવતાને શરમજનક બનાવે તેવી છે. મહિલા દર્દીઓના ચેકઅપના સીસીટીવી ફૂટેજને યુટ્યુબ પર મૂકવાની ક્રૂર હરકત સામે નાગરિકો અને નેટીઝન્સ રોષ વ્યક્ત કરી રહ્યા છે. સોશિયલ મીડિયા, ખાસ કરીને એક્સ ટ્વિટર પર લોકો આ કૃત્યનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. સાયબર ક્રાઇમ વિભાગે મેઘા એમબીબીએસ એટ મેઘમ્સ M5J નામની યુટ્યુબ ચેનલ પર ત્વરિત પગલાં ભરવાની કાર્યવાહી શરૂ કરી છે. અધિકારીઓએ જણાવ્યું કે દોષિતોને શોધી કડક પગલાં ભરાશે. નાગરિકોને અનુરોધ કરાયો છે કે કોઈપણ વ્યક્તિ અથવા ચેનલ શંકાસ્પદ લાગતી હોય તો તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર જાણ કરે.